નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના સ્પેશિયલ એપિસોડમાં આપણે ઝારખંડની વાત કરવાના છીએ અને ઝારખંડના સંદર્ભમાં જ કેન્દ્રના ગૃહમંત્રી અમિત શાહની વિરુદ્ધમાં પાંચસો કરોડના ડેમેજીસનો કેસ દાખલ કરવાની સલાહ એક ભારતીય જનતા પાર્ટીના ટોચના નેતાએ ઝારખંડના પૂર્વ મુખ્યમંત્રી હેમંત સોરેનને આપી છે, એની આપણે વાત કરવાના છીએ. પણ એ પહેલા આપણે ગઈકાલે I C C men's T twenty world કપમાં ભારત સાત વિકેટે જીત્યું એનો હરખ આપણે કરીએ અને આપણા ક્રિકેટરોને અભિનંદન પણ આપીએ. વાત ઝારખંડની જ્યારે આવે ત્યારે સ્વાભાવિક રીતે સોરેન પરિવારની વાત આવે. શુક્રવારે પાંચ મહિના પછી ઈડીના કેસમાં કોઈ પુરાવા તત્કાલીન મુખ્યમંત્રી હેમંત સોરેનની વિરુદ્ધમાં નથી એવા હાઈકોર્ટના ઓબ્ઝર્વેશન સાથે પ્રથમદર્શી કેસ થતો નથી એમ જણાવીને મુખ્ય ન્યાયાધીશે એમને જામીન આપ્યા. પાંચ પાંચ મહિના સુધી એ જેલમાં રહ્યા. હેમંત સોરેને સતત કયા કર્યું કે જે જમીન નો વિવાદ છે, જે જમીનમાં છે ને આર્થિક ગેરરીતિઓ મેં કરી છે એવું ઈડી મારી સામે આક્ષેપ મૂકે છે, એમાં મારો કોઈ સંબંધ નથી આવતો, પણ દિલ્હીના ચક્રો ગતિમાન થતા હોય છે. અમે અગાઉ પણ કહ્યું હતું કે હેમંત સોરેન ઝારખંડ મુક્તિ મોરચાના પ્રમુખ અને મુખ્યમંત્રી ઝારખંડના, જેએમએમ ઝારખંડ મુક્તિ મોરચા અને કોંગ્રેસ, આરજેડી અને સીપીઆઈએમએલ એની સંયુક્ત સરકારના એ મુખ્યમંત્રી, અને ઝારખંડ એવું રાજ્ય કે જે જેના પેટાળમાં બેસુમાર ખનીજ છે. બિહારથી ઝારખંડ અલગ પડ્યું ત્યારથી બિહારની આર્થિક સ્થિતિ કથળી ગઈ એ તમે જાણો છો.
પણ ઝારખંડ પર કબજો જમાવવા માટે તમામ રાજકીય પક્ષો એ સક્રિય હોય છે. અને ગઈ વખતે બે હજાર ઓગણીસમાં જે ચૂંટણી થઈ વિધાનસભાની, એમાં ભારતીય જનતા પાર્ટીને ઘર ભેગી કરીને ઝારખંડ મુક્તિ મોરચા અને મિત્ર પક્ષોએ ત્યાં સરકાર રચી હતી. સ્વાભાવિક રીતે કેન્દ્રમાં સત્તારૂઢ, અને એ વખતે તો ત્રણસો ને ત્રણ બેઠકો ભારતીય જનતા પાર્ટી પાસે હતી, બસો ને બોતેર થી ની બહુમતીથી પણ વધારે. આ વખતે તો બસો ચાલીસે સમેટાઈ ગયા છે, બહુમતી પણ નથી મળી નરેન્દ્ર મોદીને. નરેન્દ્ર મોદીનો કરિશ્મા વિલાઈ ગયો છે. એ ઓર્ગેનાઇઝરે જે વાત કરી હતી એના તંત્રી લેખમાં, આરએસએસ ના મુખપત્રે, એ વાત સાચી પડી. હિન્દુત્વ પણ દૂજવું નહીં, કારણ કે આરએસએસ ના મુખપત્ર ઓર્ગેનાઇઝરે બહુ સ્પષ્ટ સંકેત આપ્યા હતા એના તંત્રી લેખમાં કે નરેન્દ્ર મોદીનો કરિશ્મા અને હિન્દુત્વ એ ભારતીય જનતા પાર્ટીને હવે જીતાડી શકે એમ નથી. પરંતુ મોદી કી ગારંટી, મોદી મોદી મોદી, અને જે પરિણામ આવ્યું એ આપણી સામે છે. નરેન્દ્ર મોદી વડાપ્રધાન ત્રીજી વખત બન્યા અને એમની જે સેના છે ભારતીય જનતા પાર્ટીની, એને તો એક ગાણું લખી આપ્યું છે કે પંડિત જવાહરલાલ નહેરુની જેમ સતત ત્રીજી વાર નરેન્દ્ર મોદી બહુમતી સાથે વડાપ્રધાન બને છે, એટલે કે નહેરુની સ્પર્ધામાં છે. હવે નહેરુ તો પોતાની રીતે કોંગ્રેસની બહુમતી ધરાવતા હતા અને ભવ્ય બહુમતી ધરાવતા હતા ત્રણેય વખત, અને આ ભાઈએ તો કાખ ગોળી ઉપર સરકાર ચલાવવાની છે, કેટલી ચાલશે એ ખબર નથી. પણ મેં કહ્યું હતું એમ કે એ એમનો સ્પીકર ચૂંટાઈ જશે પછી એ વાઘ થઈ જશે. અને આવતીકાલથી એટલે કે પહેલી જુલાઈ બે હજાર ચોવીસ થી ફોજદારી ધારા અંગેના જે ત્રણ કાયદાઓ જે મનસ્વી રીતે એમણે પસાર કરાવ્યા છે એ અમલમાં આવે છે અને આપણે ત્યાં પોલીસ રાજ શરૂ થઈ જશે એવું લાગ્યા વિના રહેતું નથી. પણ અમે પોલીસ રાજ તો શરૂ જ થઈ ગયું હતું, કારણ કે હેમંત સોરેન એની સામે કોઈ પુરાવા નહોતા, કોઈ દસ્તાવેજો નહોતા, અને છતાં પાંચ મહિના સુધી એક મુખ્યમંત્રીએ જેલમાં રહેવું પડે, એની ધરપકડ થાય, એને રાજીનામું આપવા માટે રાજભવન એને લઈ જવામાં આવે, બધું ગોઠવણ મુજબ, ઈડીની ગોઠવણ મુજબ ચાલે.
પણ એણે ભારતીય જનતા પાર્ટી સાથે ઝારખંડ મુક્તિ મોરચાને જોડવાની વાત સ્વીકારી નહીં, એટલા માટે એણે પાંચ મહિના સુધી જેલવાસ ભોગવવો પડ્યો. સુપ્રીમ કોર્ટે જવું પડ્યું, હાઈકોર્ટે જવું પડ્યું, ન્યાયિક પ્રક્રિયામાં ઘણો બધો લાંબો સમય રહ્યો અને અંતે શુક્રવારે અઠ્યાવીસ જૂને હેમંત સોરેન જ્યારે જેલમાંથી છૂટે છે મુખ્ય ન્યાયાધીશના ચુકાદાને પગલે, અને કહે છે કે એની સામે કોઈ પુરાવા નથી, પ્રથમદર્શી કોઈ કેસ બનતો નથી, એટલે જામીન આપે છે. અને હેમંત બહાર આવે છે ત્યારે એ મુખ્યમંત્રી નથી, પરંતુ ઝારખંડના એક ટોચના નેતા તરીકે પ્રજાની સાથે જે સંધાણ છે, પ્રજાની જે સહાનુભૂતિ મળી છે, લોકસભાની ચૂંટણીમાં ઝારખંડ મુક્તિ મોરચાને અને કોંગ્રેસને ત્યાં ફાયદો થયો હેમંત સોરેનના જેલવાસને કારણે, એ બધા જાણે છે. આપણે અગાઉના એપિસોડમાં એની ચર્ચા કરી છે એટલે પુનરાવર્તન કરતો નથી. પરંતુ હેમંતે હવે કહ્યું છે કે હવે તમે છે ને ચૂંટણી જો વહેલી કરી નાખો, નવેમ્બર ડિસેમ્બરમાં ચૂંટણી કરવાને બદલે જો વહેલી કરી નાખો તો પણ ઝારખંડમાંથી ભારતીય જનતા પાર્ટીના સુપડા સાફ કરી નાખીશું. એણે છે ને ચેલેન્જ આપી છે ભારતીય જનતા પાર્ટીને, સમય સે પહેલે ચુનાવ કરા લેં, ભાજપા કા સુપડા સાફ કર દેંગે. હેમંત કોઈ હોદ્દા ઉપર નથી, એ માત્ર ધારાસભ્ય છે અને એણે જે સંકલ્પ કર્યો હતો, એણે નમવાનું નહીં એ નક્કી કર્યું હતું. અને જે વિવાદિત જમીન જે હતી એના જે સોદા થયેલા હતા એ તો હેમંતના જન્મ પહેલાના સોદાઓ હતા. હેમંતનો જન્મ ઓગણીસો ને પંચોતેરમાં થયો અને કોઈ ઓગણીસો ને સિત્તેરના સોદાના સંદર્ભમાં હેમંત સોરેનને જેલમાં નાખવામાં આવે છે. કેટલાક અંધભક્તોએ પાછું કહ્યું કે એમના પિતાશ્રીએ જે કર્યા હશે કુકર્મો એનું એમણે ફળ ભોગવવાનું હોય. ભાઈ, એના પિતાશ્રી જીવિત છે અને એમણે તો ભારતીય જનતા પાર્ટી સાથે સરકાર ચલાવી છે અને કોંગ્રેસ સાથે સરકાર ચલાવી છે. એટલે ભારતીય જનતા પાર્ટીને હજી પણ હેમંત સોરેન પોતાની સાથે જોડાય, ઝારખંડ મુક્તિ મોરચા અને ભારતીય જનતા પાર્ટીની સરકાર બને એને માટેની કોશિશ છે. અને એ કોશિશ હતી જે હેમંતે ફગાવી દીધી હતી, એટલા માટે જ જેલવાસ ભોગવવો પડ્યો. પણ એણે જેલમાંથી બહાર આવીને જે વાત કરી છે એ ભારતીય જનતા પાર્ટી માટે ખૂબ જોખમી છે. અને કોઈ માણસ નિર્દોષ હોય અને એને એ કેસની અંદર, એ કદાચ બીજા કેસમાં દોષિત હોઈ શકે, નિશિકાંત દુબે કરીને ત્યાંના એક ભારતીય જનતા પાર્ટીના સંસદ સભ્ય, એ તો પાછા હેમંત સોરેનના એની વિરુદ્ધમાં કોઈ કથિત જાતીય શોષણનો કેસ એની પણ વાત લઈને આવે છે. પણ ભારતીય જનતા પાર્ટીના નેતાઓને એ વિપક્ષના નેતાઓની વાતો એ કાને ધરવા માટે અથવા તો એને પ્રચારિત કરવા માટેનું સૂઝે છે, પરંતુ મણિપુર યાદ નથી આવતું, ઉત્તર પ્રદેશની ઘટનાઓ યાદ નથી આવતી. હેમંત સામે બીજા કોઈ કેસ છે નહીં, પણ એ છૂટ્યા પછી ઘાયલ વાઘ છે. એ ઝારખંડમાં હીરો તરીકે પ્રચલિત છે અને એના સંદર્ભમાં એમ કહેવાયું કે જેલ કા તાલા તૂટ ગયા, હેમંત સોરેન છૂટ ગયા. અને હેમંતને જે પ્રશ્નો કરવામાં આવ્યા એ પ્રશ્નોના એ ઠાવકાઈથી જવાબ આપે છે. જે માણસને જ્યાં એ ગુનેગાર નથી અથવા તો પુરાવા નથી એવા કેસમાં જેને નાખી દેવામાં આવે એવું હાઈકોર્ટ કહે છે. મેં કહ્યું એમ હાઈકોર્ટનું પંચાવન પાનાનું જે જજમેન્ટ છે મુખ્ય ન્યાયાધીશનું, એ કહે છે. અને મુખ્ય ન્યાયાધીશની પાસેથી એન્ફોર્સમેન્ટ ડિરેક્ટર એટલે કેન્દ્ર સરકારની આ એજન્સી જે રાજકીય વિરોધીઓને જેલમાં નાખવા માટે જાણીતી છે, એણે સુપ્રીમ કોર્ટમાં અપીલ કરવા માટેની પણ પરમિશન માંગી, પણ એ હાઈકોર્ટે ફગાવી દીધી, કારણ કે કોઈ ગ્રાઉન્ડ નથી. હવે શું થશે? તો ભારતીય જનતા પાર્ટીના નેતા, કેન્દ્રમાં બબ્બે વખત મિનિસ્ટર રહેલા, જનસંઘના સંસદ સભ્ય રહેલા, બહુ જ જાણીતા ઇકોનોમિસ્ટ ડોક્ટર સુબ્રમણ્યમ સ્વામી, એમણે ટ્વીટ કરીને એવી સલાહ આપી છે કે હેમંતને કહો કે અમિત શાહની વિરુદ્ધમાં પાંચસો કરોડના ડેમેજીસનો કેસ દાખલ કરે. જો કે હું જે કાયદો જાણું છું એ કાયદા મુજબ, કારણ કે હું કાયદાનો અભ્યાસી છું, કાયદો ભણ્યો છું, અમિત શાહની સામે સીધો એવો કેસ, ડેમેજીસનો કેસ કરવો એ જરા મુશ્કેલ છે. એટલા માટે કે અમિત શાહ ડાયરેક્ટલી એમાં ઇન્વોલ્વ હતા એવું તમે કઈ રીતે સાબિત કરી શકો? પણ હેમંત એ એટલો જ કાબેલ છે કારણ કે જે શાતીર હોય એની સાથે શાતીર થવું પડે. મેકિયાવેલીની આપણે વાત કરીએ છીએ કે પછી કૌટિલ્યની વાત કરીએ છીએ, કૌટિલ્યના અર્થશાસ્ત્રની વાત કરીએ, એટલે અર્થશાસ્ત્ર એટલે ઇકોનોમિક્સ નથી, એ એ રાજ્ય વ્યવસ્થા કઈ રીતે ચલાવવી એની વાત છે એમાં. એટલે આમ ઘણી વખતે મેકિયાવેલી ઓફ ઈસ્ટ ઘણા લોકો એને કહે છે, પણ ખરેખર તો મેકિયાવેલીને કૌટિલ્ય ઓફ વેસ્ટ એમ કહેવા જોઈએ, કારણ કે કૌટિલ્ય અઢી હજાર વર્ષ પહેલા થયા અને એમણે કૌટિલ્યનું અર્થશાસ્ત્ર લખ્યું, જે ગ્રંથ આજે પણ દુનિયાભરમાં એનો અભ્યાસ ચાલે છે. એ અર્થશાસ્ત્ર ઇકોનોમિક્સ નથી, એ રાજ્ય વ્યવસ્થાના સંદર્ભમાં છે. મેકિયાવેલી એ તો પાંચસો વર્ષ પહેલા થઈ ગયો, પણ આમાં હેમંત એણે કૌટિલ્યનું અર્થશાસ્ત્ર વાંચ્યું છે કે નહીં મને ખબર નથી, પરંતુ એણે ઈડીના અધિકારીઓની વિરુદ્ધમાં એટ્રોસિટીના કેસીસ કર્યા છે અને એ એટ્રોસિટીના કેસીસ એ હવે ચલાવવા જોઈએ એવું હું બહુ દ્રઢપણે માનું છું. અને એમાંથી જો કોઈ દિલ્હીમાં બેઠેલા મંત્રી કે બીજા કોઈ ટોચના નેતા, શાસક, એ એનું નામ એ અધિકારીઓ લે તો દિલ્હીના શાસકોને પ્રોસિક્યુટ કરી શકાય. મને લાગે છે કે સુપ્રીમ કોર્ટ હજુ મજબૂત છે અને દેશના મુખ્ય ન્યાયાધીશ ચંદ્રચૂડે કહ્યું છે એમ કે એમને કોઈ રાજકીય દબાણ અત્યાર સુધી આવ્યું નથી અને કોઈ રાજકીય દબાણ એમને અસર કરી શકે એમ નથી. અને એટલા માટે જ એ તમને ખ્યાલ છે કે ચૂંટણી બોન્ડના મહાકૌભાંડનો ચુકાદો એ આપી શક્યા છે. કેન્દ્રની મોદીના નેતૃત્વવાળી સરકાર એને દબાવવાની બહુ જ કોશિશ કરી રહી હતી કે વિગતો ન અપાય સ્ટેટ બેંકમાંથી, પરંતુ એ મહાકૌભાંડની વિગતો આપવાની જસ્ટિસ ચંદ્રચૂડના નેતૃત્વવાળી બેન્ચે ફરજ પાડી સ્ટેટ સ્ટેટ બેંકને. અને તમે પણ એ વાંચી શકો છો, જોઈ શકો છો, ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાની વેબસાઇટ ઉપર એ બધી જ વિગતો બહાર આવી અને ઈડીના નામે થતા ભોપાળા એ ખુલ્યા, ખંડણી કઈ રીતે ઉઘરાવાય છે એ વાતો પણ ખુલી. એટલે હેમંત એણે એટ્રોસિટીઝના જે કેસીસ કર્યા છે આ ઈડીના અધિકારીઓની સામે, એ હવે ચાલવા જોઈએ એવું હું માનું છું. પરંતુ હેમંત વિધાનસભાની ચૂંટણી માટે અત્યારથી તૈયાર છે. એને પૂછવામાં આવ્યું કે તમે કયો હોદ્દો લેશો? એટલે કે અત્યારે તો હું છે ને કાર્યકર્તાઓમાં જોશ ભરવા માંગુ છું. એમને પૂછવામાં આવે છે કે કલ્પના સોરેન હવે સરકારનું કામ જોશે કે સંગઠનનું? કલ્પના સોરેન એમના શ્રીમતીજી એ બાય ઇલેક્શન લડીને ધારાસભ્ય થયા. એમના જે મોટાભાઈ, સદગત મોટાભાઈના પત્ની સીતા સોરેન એ ધારાસભ્ય હતા, પરંતુ એમને મુખ્યમંત્રી થવાના અભરખા હતા, એટલે એ ભારતીય જનતા પાર્ટી સાથે એમણે ઈલું ઈલું કરી લીધું અને ત્યાં આગળ જઈને એમણે લોકસભાની ચૂંટણી લડીને હાર્યા. હેમંતની ઈચ્છા હતી કે કલ્પના સોરેન મુખ્યમંત્રી બને, એમના પત્ની, એમની ગેરહાજરીમાં, પરંતુ સીતા સોરેને એ એની સામે બળવો કર્યો, એટલે ચંપઈ સોરેન, જે શિબુ સોરેનના અત્યંત વિશ્વાસુ સાથી રહ્યા, એમને મુખ્યમંત્રી બનાવવામાં આવ્યા. પરંતુ ધારો કે કાલ ઉઠીને હેમંત એમ કે કે તમે આ ગાદી ખાલી કરો, તો એ ખાલી કરી દે, એટલા નિષ્ઠાવાન છે. પણ હેમંત અત્યારે મુખ્યમંત્રી નહીં બને કે કલ્પનાને મુખ્યમંત્રી બનાવશે કે કેમ એ પણ હજુ નિશ્ચિત નથી. પણ એણે મુદ્દાઓ ઉઠાવવા માંડ્યા છે. એ કહે છે કે ઝારખંડને ભીખ આપવામાં આવે છે, ઝારખંડમાં વિપુલ પ્રમાણમાં એમાંથી ખનીજ લઈ જાય છે, કેન્દ્ર સરકાર એનો લાભ લે છે અને જાણે કે ભીખ આપતી હોય એવું ચાલી રહ્યું છે. એ કહે છે कि झारखंड खनिज संपदा प्रधान राज्य है, इसी से पूरा देश चलता है, लेकिन इसके बदले में हमें भीख मिलती है। अब इससे काम नहीं चलेगा। जल्दी ही राज्य और देश में बदलाव, बड़ा बदलाव दिखेगा। सड़क से सदन तक षड्यंत्रकारियों को मुंह तोड़ जवाब देंगे। झारखंड में आदिवासी मुख्यमंत्री बना तो उन्हें पड़ोसी राज्यों में आदिवासी सीएम बनाना पड़ा, लेकिन वे सिर्फ रबर स्टाम्प हैं। દિલ્હીના ઈશારે નાચે એવા મુખ્યમંત્રીઓ ભારતીય જનતા પાર્ટીના છે એ તમને ખબર છે. પણ એ કહે છે કે અત્યારે હું ન તો સંગઠનનું કામ જોઉં છું, ન સરકારનું, કાર્યકર્તાઓનો ઉત્સાહ એ શેર કરી રહ્યો છું. અને એ કહે છે કે આગે કા પ્લાન ક્યા હૈ, એમને પૂછવામાં આવ્યું તો કહે છે કે દેખીએ, હમારી પાર્ટી કે અગુવા નેતાઓને, દિશોમ ગુરુ શિબુ સોરેન સહિત कई नेताओं ने इसमें भी इससे भी कठिन लड़ाई लड़ी है।
ઉસકે સામને યહ તો કુછ ભી નહીં, એટલે કે એનું પાંચ મહિના જેલમાં રહેવું એ, इस मामले में हम लोग फ्रंट लाइनर हैं। अब इन चीजों के बारे में जानने, समझने और लोगों के षड लोगों के षड्यंत्र को पहचानने का थोड़ा सा आइडिया हो गया है, कोई दिक्कत नहीं है, समय आने दीजिए। એ ચેલેન્જ કરે છે અને એ કહે છે कि जेल में काफी संख्या में गरीब आदिवासी व बेसहारा लोग बंद हैं। गरीबी के कारण और और समझ के अभाव में वे छोटे छोटे मुकदमों में वर्षों से बंद हैं। उनके दर्द को बयां नहीं किया जा सकता। એ એના એજન્ડાની પણ વાત કરે છે અને ફરીને પાછું એ કહે છે કે B J P will be wiped out from Jharkhand after assembly polls. મને લાગે છે કે એ બહુ જ જોરદાર ફાઇટ આપવાના મૂડમાં છે. તમને ખ્યાલ છે કે હેમંત સોરેન અને અત્યારના જે મુખ્યમંત્રી છે એમની પાર્ટીના ચંપઈ સોરેન, એમના એમની મિનિસ્ટ્રીમાં જે આલમગીર આલમ કરીને જે કોંગ્રેસી મંત્રી હતા એમની પણ ઈડીએ ધરપકડ કરી છે, કારણ કે એમના પીએસના કોઈક પેલા આસિસ્ટન્ટને ત્યાંથી પાંત્રીસ પોઈન્ટ ત્રેવીસ કરોડ રૂપિયા રોકડા જપ્ત થયા છે અને બિલ્ડર મુન્ના સિંહને ત્યાંથી ત્રણ કરોડ રૂપિયા જપ્ત થયા છે ઈડી દ્વારા. એટલે આ આલમગીર આલમની પણ ધરપકડ કરવામાં આવી છે. એમના સેક્રેટરીની, એમના એટલે કે પીએસની પણ ધરપકડ થઈ છે, પેલા આસિસ્ટન્ટની પણ ધરપકડ થઈ છે અને એ એમના જે પીએસ છે સંજીવ લાલ, એમને છ જુલાઈએ એમને જામીન આપવામાં આવે છે કે નહીં એની ચર્ચા એટલે કોર્ટ સમક્ષ આવશે, કોર્ટ સામે એ સુનાવણી આવવાની છે. બીજો અત્યારે જે બહુ મહત્વનો મુદ્દો એ છે કે ઝારખંડના વોટર્સ લિસ્ટમાં બાંગ્લાદેશી ઘૂસણખોરો એ મોટી સંખ્યામાં આવ્યા છે, કારણ કે બંગાળ પશ્ચિમ બંગાળની સરહદે છે અને એમાં ઘણા બધી ઘણા બધા મતદાતાઓ વધ્યા છે. એટલે ઝારખંડના જે મુખ્ય ચૂંટણી અધિકારી છે એમણે કહ્યું છે કે અમે આની તપાસ કરવાના છીએ અને એમાંથી જે ખોટા નામો હોય મતદારોના એ અમે રદ કરવાના છીએ. આઠ વિધાનસભાઓમાં આઠ વિધાનસભા બેઠકોમાં બાંગ્લાદેશી ઘૂસણખોરોની ફરિયાદો આવી છે. એમાં રાજમહલ, બરહેટ, બોરિયો, લીલીપાડા, પાકુડ, જામતાડા, નાલા અને મધુપુર એ છે. અને હિન્દુ સંગઠનોએ એના વિશે છે ને ભારે ઉહાપોહ મચાવવાનું શરૂ કરી દીધું છે. એટલે એના વિશે ચૂંટણી અધિકારી અને ચૂંટણી પંચ એ તપાસ કરશે અને જે બનાવટી નામો હોય કે ખોટા નામો હોય કે ઘૂસણખોરોના નામો હોય તો એને છે ને દૂર કરવામાં આવશે. પણ અમે તમને કહી દઈએ, નરેન્દ્ર મોદી જ્યારે બે હજાર તેરમાં પ્રચાર કરી રહ્યા હતા અને વડાપ્રધાન થવા પહેલાના જે એમની ચૂંટણી સભાઓ હતી એમાં બાંગ્લાદેશી ઘૂસણખોરો ખડિયા પોટલા બાંધીને તૈયાર રહે, અમે સત્તામાં આવી રહ્યા છીએ અને તમને છે ને કાઢી મૂકીશું અહીંયાથી. બે કરોડ જેટલા બાંગ્લાદેશી ઘૂસણખોરો ભારતમાં વસે છે અલગ અલગ પ્રદેશોમાં, એવું પાર્લામેન્ટમાં કોંગ્રેસના નેતૃત્વવાળી સરકાર હતી ત્યારે પણ અને ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વવાળી સરકાર હતી ત્યારે, એટલે કે અટલજીની સરકાર હતી ત્યારે પણ એ આંકડાઓ રજૂ થયા હતા. અને એમાંથી થોડા ઘણા થોડા હજાર લોકોને જ ડિપોર્ટ કરાયા છે આજ લગી. નરેન્દ્ર મોદીના શાસન દરમિયાન દસ વર્ષ દરમિયાન ના જે આંકડાઓ સત્તાવાર રીતે પાર્લામેન્ટમાં મૂકવામાં આવ્યા છે એમાં જે લોકોને ડિપોર્ટ કરાયા છે એના કરતા ડોક્ટર મનમોહન સિંહના સમયગાળાની અંદર કોંગ્રેસની સરકાર હતી ત્યારે જેટલા ડિપોર્ટ થયા છે એ લોકોની સંખ્યા વધારે છે. એટલે કે કોંગ્રેસના નેતૃત્વવાળી સરકારે વધારે લોકોને ડિપોર્ટ કર્યા છે બાંગ્લાદેશી ઘૂસણખોરોને, જ્યારે ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વવાળી કેન્દ્ર સરકારે બહુ જૂજ પ્રમાણમાં થોડા હજાર જ લોકોને ડિપોર્ટ કર્યા છે. આ આંકડો પણ તમે પાર્લામેન્ટના રેકોર્ડમાંથી ચેક કરી શકો છો. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઇક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને જરૂર કહેશો. નમસ્કાર.